રાજકોટમાં હેલ્મેટ ડ્રાઈવને લઈને મહત્વના સમાચાર. પોલીસે નવતર પ્રયોગ કર્યો. વાહન ચાલકોને હેલ્મેટ પહેરતા કરવા માટે પોલીસનો નવતર પ્રયોગ. હેલ્મેટ પહેરનાર વાહન ચાલકોને પોલીસ ગુલાબનું ફૂલ આપે છે. ગુલાબના ફૂલ સાથે thank you કહીને હેલ્મેટ પહેરનારને પોલીસ વધાવી રહી છે. વાહન ચાલકો હેલ્મેટ પહેરવા સ્વયં પ્રેરિત થાય તે માટે પોલીસ તરફથી આ પ્રયત્ન થઈ રહ્યો છે. આ તસવીરો આપ જોઈ રહ્યા છો, રાજકોટના રસ્તાઓની આ તસવીરો છે. જેમણે પણ હેલ્મેટ પહેર્યું છે તેને પોલીસ ગુલાબનું ફૂલ આપી રહી છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, પોલીસ નવતર પ્રયોગ કરી રહી છે. એક તરફ રાજકોટવાસીઓ હેલ્મેટ પહેરવાનો વિરોધ કરે છે, પણ પોલીસ ગાંધીવાદી બનીને ગુલાબનું ફૂલ આપી રહી છે જેઓ હેલ્મેટ પહેરે છે.
આ ચોક્કસથી ગઈકાલથી હેલ્મેટની કડક અમલવારી બાદ રાજકોટ પોલીસનો એક નવતર પ્રયોગ છે અને આ પ્રયોગ આવતા દિવસોની અંદર જે વાહન ચાલકો છે, જે ટુ વ્હીલ ચાલકો છે, તેમના માટે એક જે જાગૃતતા ફેલાય તે માટે છે. જે લોકો હેલ્મેટ પહેરીને આપે આવે છે તેમને રાજકોટ પોલીસ દ્વારા જે ગુલાબનું ફૂલ આપવામાં આવી રહ્યું છે. રાજકોટ પોલીસ દ્વારા ગઈકાલે પણ જે હેલ્મેટની અમલવારી કરવામાં આવતી હતી. જે લોકો નથી પહેરીને આવતા તેમને દંડ ફટકારવામાં આવતો હોય છે, પરંતુ જે પહેરીને આવે છે તેમના માટે પણ રાજકોટ પોલીસ દ્વારા જે એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે અને તેમને ગુલાબનું ફૂલ આપવામાં આવે છે, તેમને વધાવવામાં આવતા હોય છે. રાજકોટના રાજમાર્ગો પર આ દ્રશ્યો ગઈકાલે જોવા મળ્યા હતા. સાથે સાથે જે કડક અમલવારી કરવામાં આવતી હતી ત્યારે જ અનેક લોકો ગઈકાલથી જે કડક અમલવારી કરવામાં આવી ત્યારબાદ અનેક લોકો અત્યારે જે હેલ્મેટ પહેરીને નીકળતા હોય તે પ્રમાણેના દ્રશ્યો, જે પ્રથમ પાંચ ટકા લોકો પણ હેલ્મેટ પહેરીને નીકળતા નહોતા, પરંતુ આજે જે ત્રીસથી પાંત્રીસ કે ચાલીસ ટકા લોકો રાજમાર્ગો પર હેલ્મેટ પહેરીને નીકળતા હોય તે પ્રમાણેના દ્રશ્યો સામે આવ્યા છે. સમગ્ર બાબતે રાજકોટ પોલીસ દ્વારા નવતર પ્રયોગ પણ હાથ ધરવામાં આવ્યો છે. જે લોકો હેલ્મેટ પહેરીને નથી આવતા તેમને દંડ ફટકારવામાં આવ્યો, પરંતુ જે લોકો પહેરીને આવે છે, જે લોકો જાગૃત છે, ટ્રાફિકના નિયમોનું પાલન કરે છે, એ લોકો માટે હેલ્મેટ જે પહેરીને આવતા હોય છે તેમને ગુલાબનું ફૂલ આપી અને એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. આવતા દિવસોની અંદર પણ આ હેલ્મેટને લઈને લોકોની અંદર જાગૃતતા ફેલાય, નાગરિકો હેલ્મેટ પહેરીને નીકળે તે માટેના પ્રયાસો રાજકોટ પોલીસ ઉપરાંત ગૃહ વિભાગ છે તેમના દ્વારા કરવામાં આવી રહ્યા છે. ગૃહ વિભાગના આદેશ બાદ અમલવારી થાય તે જરૂરી છે, પરંતુ જે લોકો પહેરીને આવે છે, જે લોકો જાગૃત છે તેના માટે આ નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. જી.
પરાક્રમ, આભાર જાણકારી આપવા માટે. તો રાજકોટમાં દંડ વસૂલવા માટે નહીં પણ જીવન બચાવવા હેલ્મેટ ફરજિયાત કર્યાનો સંદેશ પોલીસ આપી રહી છે. પોલીસના પ્રયાસોથી રાજકોટવાસીઓ સુધી ખાસ સંદેશ પહોંચી રહ્યો છે.